ભૂતપૂર્વ વડાપ્રધાન રાજીવ ગાંધીની 33મી પુણ્યતિથિ નિમિત્તે ahmedabadના રાજીવ ભવન ખાતે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો હતો. હિંમતસિંહ પટેલ, કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ અને કોર્પોરેશનમાં વિપક્ષના નેતા શહેજાદ ખાને ઉપસ્થિત રહીને પૂર્વ પ્રધાનમંત્રી અને કોંગ્રેસ નેતા રાજીવ ગાંધીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. સાથે સાથે શક્તિસિંહ ગોહિલે રાજીવ ગાંધી વિશે જણાવતા કહ્યું હતું કે તેમના દ્વારા આ દેશમાં કમ્પ્યુટર લાવવામાં આવ્યું અને તેમની દીર્ઘદ્રષ્ટિ હતી, જેને કારણે આજે દેશ ડિજિટલ રીતે ઘણો આગળ વધ્યો છે. આ દરમિયાન શક્તિસિંહ ગોહિલે ahmedabad એરપોર્ટથી ઝડપાયેલા આતંકીઓ અંગે પણ પોતાની પ્રતિક્રિયા આપી હતી.
એવું કહેવાય છે કે સદીઓમાં કોઈક એવી હસ્તી થતી હોય છે કે જેમને સમાજ વર્ષો વર્ષો સુધી યાદ કર્યા કરે છે. રાજીવ ગાંધીજી એક એવી વ્યક્તિ કે જેમણે 21મી સદીનું સ્વપ્ન જોયું આપણા દેશ માટે અને એક દીર્ઘદ્રષ્ટિથી રાજીવ ગાંધીજીએ જે કામ કર્યું એના મીઠા ફળ દેશને પ્રાપ્ત થયા. અહીંયા સુધી આતંકવાદી પહોંચ્યા એ આપણા સૌના માટે ચિંતાનો વિષય છે. આપણી પાસે આઈબી છે, ઇન્ટેલિજન્સ બ્રાન્ચ છે, કેન્દ્રની આઈબી છે, સ્ટેટની આઈબી છે, પરંતુ આઈબીને રાજકીય લોકોની જાસૂસી કરવામાં રોકી રાખવામાં આવે છે અને પરિણામે છેક અંદર ઘૂસી જાય આતંકવાદી ત્યાં સુધી ખબર ના પડે. આ તો ઠીક થયું કે પકડાયા, નહીં તો શું હાલત થાય. બીજી તરફ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ મોટી મોટી વાતો કરે છે, આતંકવાદ અમે સાવ મટાવી દીધો. તો પછી આતંકવાદી ક્યાંથી, જમીનમાંથી ઉગ્યા?